મને આ વાત આવી ગીતમાં કે તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હંમેશા રહેતા હૈ. આ કડી ગીત તો કેસરી પિક્ચરમાં તમે બધાએ સાંભળ્યું, જોયું હશે, પણ મારે ગુજરાતી સાહિત્યકાર તરીકે જો આ ગીતને મૂકવું હોય તો તમને બધાને એક નાનકડી વાત કહું વચ્ચે એક મિનિટની. તો મારે ક્યાં, આપણે ક્યાં મૂકી શકીએ આ ગીતને કે તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હંમેશા રહેતા હૈ. તો એક નાનકડી વાત, કારણ કે 23 તારીખ આવી રહી છે, આપણે જેને શહીદ દિવસ તરીકે પણ કહીએ છીએ, તો મારે આ ગીતને ગુજરાતી તરીકે આપણે મૂકવું હોય તો ક્યાં મૂકી શકાય સાહિત્યમાં? તો દુર્ગા ભાભી, ખાલી નામ લઈ તો હૈયામાં વાઇબ્રેશન આવે. કોક દી વાંચો, મારા દેશની દીકરીઓને ખબર પડે કે તમે કોણ છો યાર, શું તાકાત છે ભારત વર્ષની. એકલી મુંબઈમાં જઈને ઓલા ગોરાઓના મોટા મોટા અધિકારીઓ ઉપર રાતના ફાયરિંગ કરેલા છે. ઈ શક્તિ, નારી શક્તિઓ. અને ચંદ્રશેખર આઝાદ છેલ્લે જે ગોળી ખાધી ને ઈ એમની આપેલી, ઈ રિવોલ્વર પણ એમની જ આપેલી હતી, પિસ્તોલ. અને કેટલા ક્રાંતિકારીઓને હાચવતા દુર્ગા ભાભી, ભગવતી ચરણ વોરાના પત્ની. અને બધાયમાં ભગવતી ચરણ ક્રાંતિકારીઓમાં મોટા, એટલે એમને ભાભી, એટલે ઈ ભાભીઓ. લક્ષ્મણજી જે સીતાજીને ભાભી માનતા ઈ ભાભી, ભાભી કેમ છો ઈ ભાભી નહીં. હા, આ પાછું ઈ આ મારે ચોખવટ કરવી પડે. આ પાછી આ પછી આ અદ્ભુત. આપણે ત્યાં ભણવું ગણવું આગળ વધવું મને બહુ ગમે. 21મી સદી છે, પણ મને એમ લાગે ઘણી વખત કે મંગળ સુધી જાઓ મને વાંધો નથી, તમે ચંદ્રમાં જાઓ, બધે જાઓ, પણ ત્યાં બધાને ડાયટો નથી ને બધા હામશે નહીં, ધરતી બગાડી નાખશું તો ક્યાં રહેવું, ધરતી નો બગડી જાય એ આપણે ધ્યાન રાખવાનું. એટલા માટેના આપણા ઉત્સવો છે. પણ દુર્ગા ભાભી, એ દુર્ગા ભાભી જ્યારે સાન્ડર્સને મારી અને ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ આવ્યા રાતના 10 10:30. ભગવતી ચરણ વોરા તો કલકત્તા હતા, એનો પતિ, એકલી બાઈ હતી, ક્રાંતિકારીઓને રોટલા ખવડાવતી, બોમ્બ હાથે બનાવવાનું તો એને આવડતું હતું. શું આ દેશની દીકરીઓ શું કરી શકે એ વાત છે. આ પાઠ્યપુસ્તકમાં આવે બધું સારું આવે, ધીરે ધીરે જો આ ગીતાજીના બધું સારું, નકર આપણને એવા આઘા કાઢી મેલ્યા હતા 70-75 વર્ષ. હું કોઈ સરકારનો માણસ નથી, મારા માટે બધાય હરખા હારા કરે એ હારા, પણ એક વાત પાકી છે, હું એક નાગરિક તો છું ને આ દેશની ધરતીનો, એટલે સાચી વાત મારે કહેવી જોઈએ. બોલીવુડમાં એટલું આપણું દબાવમાં આવ્યું, હા હવે ધીરે ધીરે આવ્યું છે. અને આપણે જો કોઈ હું જ્ઞાતિવાદની, કારણ કે સાહિત્યકાર તરીકે આવ્યો છું એટલે મારી ફરજ છે, મારા માટે મારે શબ્દ બાર વિવેકથી મોટું કાંઈ નથી, એ કાંઈ બેઠેલા બધાને કહી દઉં છું. વિવેકનો કાંટો બગડ્યો, એક કાંટો આખે આખો કાંટો પોતે સોનાનો હોય, એક આખે આખો કાંટો પોતે લોઢાનો હોય, ત્રાજવા લોઢાના હાકળ લોઢાની પ્લેટ લોઢાની, એક ત્રાજવા સોનાના હાકળ સોનાની પ્લેટ સોનાની, બે કાંટા હોય. એમાં સોનાનો કાંટો તોલમાં બગડેલો હોય અને તમે કઈ ખરીદવા જાઓ તો કેમાં તોલાવો, લોઢાને કાંટે કે સોનાને કાંટે?
તરત આપણે કંઈક સોનાનો કાંટો સેટો મૂકો, આ લોઢાના કાંટામાં તોળીને દ્યો તો જીવનમાં વિવેક રૂપી કાંટો બગડ્યો એટલે હોના જેવા હશો તો દુનિયા ધક્કો મારશે. તમારી પાસે તોલ ન કરાવાય, બાકી બીજું બધું બરોબર છે, તમારો જે હોય. એમ વિવેકથી મોટું કાંઈ નથી. આપણી ગાડીમાં 100 ને 220 ની સ્પીડ આપેલી હોય અને એ એની કંપનીના પરીક્ષામાંથી પાસ થઈ ગઈ છે, 120 જાય જાય ને જાય તો જ કાંટામાં બતાવેલું હોય, પણ 120 ન જાવું આને વિવેક કહેવાય. ગાડી છોડાવી નવી એક ભાઈ, એટલે એને એના પપ્પાને પગે લાગ્યો, એ કે હું જાઉં છું માતાજીએ દર્શન કરવા, નવી ગાડી છોડાવી એટલે, અને મને આશીર્વાદ આપજો એમ, નવી ગાડી લીધી છે. પપ્પાએ કીધું, સીધું જ કીધું, તું તાર દર્શન કરવા જા, બધું સાચું, પણ આશીર્વાદ, મારા આશીર્વાદની સ્પીડ 120 સુધીની છે, એથી વૈટો તો આશીર્વાદ વાહે રહી જાય, પછી કેતો નહીં. એમ વિવેકનો જે કાંટો છે એ બહુ મોટી વસ્તુ છે દુનિયામાં. વિવેક જે છે ને, એટલે હું તમને વાત કરતો હતો કે સાન્ડર્સને માર્યા પછી રાતના 10, 10:30 ની આસપાસ ઈ બાઈનો દરવાજો ખખડ્યો, દુર્ગા ભાભીનો લાહોરમાં. અને દરવાજો ખખડ્યો એટલે દરવાજો ખોલ્યો એટલે એક ટોપાવાળો અંગ્રેજ અધિકારી અને બીજા બધા હિન્દુસ્તાનીઓ અંદર જલ્દી વહી આવ્યા. હવે અંગ્રેજી ટોપા વાળો અંગ્રેજ અધિકારી હતો નહીં, આ તો થોડી વાર હું તમને વાત પૂરતી કહું. અંદર આવ્યા ને મીંડો ઘુમરા મારવા, દુર્ગા ભાભી આમ આમ કરવા માંડ્યા, કોણ છે કોણ? અને પછી ખખડાટ દાંત કાઢતા ભગતસિંહ બોલ્યો, મેરી દુર્ગા ભાભી મેરે કો નહીં પહેચાન સકે, અબ અંગ્રેજો કી તાકાત નહીં મુઝે પહેચાન સકે. હા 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 હા. પહેલી વાર બટુકેશ્વર દત્ત એમ કહે છે, ભગતસિંહે જ્યારે પોતાની પાઘડી કાઢી અને પોતાનો જ્યારે અંગ્રેજોનો ટોપો પહેર્યો ને ત્યારે ત્રણ વાર માથું ધૂણાવ્યું હતું. સાહેબ તમે જોજો કે મારે જેને જેને દીઠા નથી ગમતા એનો આ ટોપો પહેરવો પડે છે. માથું ધૂણાવ્યું પછી પહેર્યો, અંગ્રેજ અધિકારી બન્યો. દુર્ગા ભાભીને કીધું કે તમારે અમાને સાથ આપવાનો છે અને ચારે બાજુ અંગ્રેજ પોલીસ ગોઠવાઈ ગઈ છે, ક્યાં જાઓ, નીકળાય એવું છે નહીં. અને ત્યારે આરે સાથી હતા એમને કીધું દુર્ગા ભાભીને, તમારે ભગતસિંહના પત્ની બનવાનું છે. એક છે 2 સેકન્ડ માટે આમ સ્તબ્ધ થઈ અને પછી કીધું, ભારત નહીં વિશ્વમાં કોઈની તાકાત નથી દુર્ગા ભાભીને કહી શકે કે મારા પત્ની થવાનું છે, પણ રાષ્ટ્ર માટે અને મારા ભાઈ ભગતસિંહ તમે ક્રાંતિકારીઓ માટે જે કયો એ કરવા માટે તૈયાર છો, ભલા માણસ હું તમારી પત્ની બનવા તૈયાર છું. આ તો ખાલી પાત્ર ભજવવાનું હતું. અને પત્ની અંગ્રેજ અધિકારીની પત્ની તરીકે બન્યા. દુર્ગા ભાભીએ પહેલી વાર મેકઅપ કર્યો, ભૂરડી બન્યા, જે ગોરિયાની પત્ની હોય એવા. ભગતસિંહ ગોરિયો બન્યો, અધિકારી ધોળિયો, અને એનો રાજગુરુ છે એનો ઠેલો ઉપાડવાળો માણસ બન્યો. અને શશી, દુર્ગા ભાભીનો દીકરો શશી, શશીને હારે લીધો અને 5 વર્ષના બાળક શશીને લાહોરના રેલવે સ્ટેશને આવી અને આમ તેડી અને ભગતસિંહના હાથમાં દીધો. હું જે તમને ગીતની વાત કરતો હતો એ ભગતસિંહના હાથમાં જ્યારે દીધો, પધારો પધારો મહેમાન, આવો બધા, વાહ વાહ.
તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, અને મીઠેરી મીટ માંડો તો નયનના નૂર લાગો છો. હા હા, સરસ. જો અમે નાના ઝરણ માયના, તમે તાણી જવાના શું. મારી જ લખેલી આ કવિતા હે આપ બધા માટે. આમ નાનું ઝરણું કોઈ દી તાણી શકે? તમે તમારા પ્રેમમાં અમને શું તાણી જવાના હતા? અમે નાના ઝરણ માયના, તમે તાણી જવાના શું, પણ તમારા નૈન જોયા તો હિરણના પૂર લાગો છો. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. અને યુવાનો પણ છે એટલે એક કડી મજા આવશે કે મળો છો એકલા સામે કૂણો અંકુર લાગો છો. અંકુર ફૂટ્યો હોય ને, તાજું વાવેલો હોય એનો બીજનો કોટો ફૂટે. મળો છો એકલા સામે કૂણો અંકુર લાગો છો, અને તમારી સૈરું સાથે તો ગાંડા તૂર લાગો છો. તમે હવથી હવાયા છો સદાભર. પણ મૂળ વાત ઉપર આવું પછી હું એ બધી વાતો આપણે આગળ કરશું કવિતાઓની. હવે લાહોરના રેલવે સ્ટેશને રાતે આવી ભગતસિંહ અંગ્રેજ બન્યો છે, દુર્ગાભાભી અંગ્રેજ અધિકારીની પત્ની બન્યા. એટલે ભગતસિંહના એક પાત્ર માટે અને શશીને આમ તેડ્યો તો દુર્ગાભાભીએ એકના એક દીકરાને એ ભગતસિંહના હાથમાં દીધો અને કીધું કે આને તારે તેડવાનો છે ભગતસિંહ. કે કેમ? કે કદાચ અંગ્રેજ અધિકારી આપણને રેલવે સ્ટેશને રેલવેમાં બેસી ટ્રેનમાં બેસીને જો ઓળખી જાય, પહેચાની જાય, ઓળખી જાય અને ભગત જો ફાયરિંગ કરે તો તારે મારા 5 વર્ષના દીકરા શશીને આડો દઈ દેવાનો છે. ભગતની ભારતની જરૂર છે, એટલે આ મારો દીકરો તારે તેડી ભેળો રાખવાનો. કલ્પના તો કરો ક્યારે આપણે આઝાદ થયા. પોતાના દીકરાને ભગતસિંહને આપ્યો દુર્ગા ભાભીએ કે કદાચ ફાયરિંગ થાય તો મારો દીકરો આડો દઈ દેજે, કારણ કે તારી હજી ભારતને જરૂર છે. પણ મારે જે આ કડીનું હું કહેતો હતો, કદાચ દુર્ગા ભાભીને સેજ દીકરા પ્રત્યે લાગણી હોય એટલે આહુ આવ્યા છે. તેથી શશી એમ કહેતો હોય છે, ઓ માઈ મેરી ક્યા ફિકર તુજે ક્યું આંખ સે દરિયા બહતા હૈ, તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હમેશા રહેતા હૈ. એ આપણા ગીતોની એની મજા છે. એટલે સપાખરા. આહા.
પંજા નાખતો કાવ્ય સિંહ ઝાલાવંત કાળ જાળ જાજાળો હાથીયો તે તો ડુંગરા ટણક માને હાથિયા મૃગરા ઢૂંઢ હારિયા મોટિયા માથે લાગિયા કેતારા કેતા ઘરે ના ફણ કુહુરી લટાળો મત ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નસા મોટ ઢાળો પરમ. આપણો હોળી ઉત્સવ એટલે વસંતોત્સવ, એટલે આપણો ઉત્સવ તો છે જ, પણ કૃષ્ણનો આ ઉત્સવ છે, હોળીએ રમ્યો છે. એટલે મને ગમતું આ સપાખરું. આયા કાતો કામ મેલ કારી કારી કામ કાતો કાયા કો બનાવ કાતો આપ પ્રમાણ કાકે હાથો બાવા હાથો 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 હાથો. એ દુનિયામાં બધું ખોટું છે, દ્વારકા વાળો જ હાથો છે. હાથો બાવા હાથો લે દૂસરા ગોદામ કૂડો દેવ રમનાર મૂળ ગીરી મેલ સકે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો હે ધરમ અહમ ભવન જમાવ કૂડો ગીર ધારી નાહી કૂડો એક હી ગોપાલ. આ પંડ્યા હવે ચોખ્ખું.